પંચામૃત ડેરીનો મહત્વપૂર્ણ નિર્ણય: દાણના ભાવમાં પ્રતિ કિલો 2નો ઘટાડો, પશુપાલકોને મહિને 2 કરોડનો લાભ થશે. પંચામૃત ડેરીના ચેરમેન જેઠાભાઈ આહિરના નેતૃત્વમાં પશુપાલકોના હિતમાં મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યો છે. ડેરીએ દાણ ફેક્ટરીમાંથી ઉત્પાદિત થતા દરેક દાણમાં પ્રતિ કિલોગ્રામ 2નો ઘટાડો કર્યો છે. આ નિર્ણયથી પંચમહાલ, મહીસાગર અને દાહોદ જિલ્લાના લાખો પશુપાલકોને મોટી રાહત મળી છે. ભાવ ઘટાડાથી પશુપાલકોને મહિને અંદાજિત 2 કરોડનો સીધો આર્થિક લાભ થશે. દાણના ભાવમાં ઘટાડો થવાથી પશુપાલકોના ઉત્પાદન ખર્ચમાં ઘટાડો થશે. આનાથી તેમની આવકમાં વધારો થવાની સંભાવના છે. પશુપાલન વધુ સસ્તું બનશે અને દૂધ ઉત્પાદનનો ખર્ચ પણ ઘટશે. પંચામૃત ડેરી સહકાર ભાવના અને પશુપાલક કલ્યાણ માટે સતત પ્રતિબદ્ધ છે. આ નિર્ણય ડેરીના પશુપાલકો પ્રત્યેના સમર્પણને દર્શાવે છે. ખેડૂતોના હિતને ધ્યાનમાં રાખીને લેવાયેલા આ પગલાંથી પશુપાલકોમાં આનંદનો માહોલ જોવા મળી રહ્યો છે.